rajkotથી મળી રહ્યા છે સમાચાર. rajkotમાં પતિએ તેની પત્ની પર જ સામૂહિક દુષ્કર્મ આચર્યું છે. પતિએ બે ભાણેજ અને મિત્ર સાથે મળીને સામૂહિક દુષ્કર્મ આચર્યું. પતિએ પત્નીને માર મારીને વિડીયો પણ બનાવ્યો. યુવતીને rajkotની જનાના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. જૂનાગઢની યુવતીએ પ્રેમ લગ્ન કર્યા હતા. યુવતીએ rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પતિ, પતિના બે ભાણેજ અને મિત્ર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. rajkot તાલુકા પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. શનિ મૈયડ છે ફોન લાઈન પર. શનિ, rajkotમાં જે સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી રહી છે, હિચકારી આ ઘટનાને લઈને શું વિગતો મળી રહી છે?
રીતના વાત કરવામાં આવે તો rajkotમાં પતિ જ હેવાન બન્યો છે. પોતાની પત્ની ઉપર બે ભાણેજ અને મિત્ર સાથે મળીને સામૂહિક દુષ્કર્મ ગુજાર્યાની ફરિયાદ છે તે તાલુકા પોલીસ મથકમાં નોંધાઈ છે. લવ મેરેજ કરનાર પતિએ પત્નીને પહેલા ઢોર માર માર્યો, પછી વિડીયો બનાવ્યો અને પછી સામૂહિક દુષ્કર્મ કર્યાની આ ઘટના છે તે સામે આવી છે. જુનાગઢ પંથકની આ યુવતી હોવાનું સામે આવ્યું છે. તાલુકા પોલીસ મથકમાં પતિ, પતિના બે ભાણેજ અને મિત્ર સામે ફરિયાદ નોંધાઈ છે. યુવતીને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. બાદમાં ત્યાંથી જનાના હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવી છે. આ સમગ્ર બાબતને લઈને તાલુકા પોલીસે ગુનો દાખલ કર્યો છે અને તમામને ધરપકડ માટેની તજવીજ હાથ ધરી છે. જી.
આભાર જાણકારી માટે.